ગરવી સમાજના યુવાનો પહોંચ્યા કમિશનર કચેરીએ ભારતીય આશ્રમને લઈને કીર્તિ પટેલના વિવાદને કારણે કરાયો વિરોધ બાઇક રેલી કાઢી મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો બેનરો સાથે પહોંચ્યા સુરત કમિશનર કચેરી ગુનાહિત ઇતિહાસ ધરાવતા રામ ગઢવી તેમજ કીર્તિ પટેલ સામે કાયદેસર કાર્યવાહી કરવા માંગ કરાઈ સુરત કોળી સમાજ દ્વારા પોલીસ કમિશનરને લેખિતમાં કરવામાં આવી ફરિયાદ કીર્તિ પટેલ સુરતના કાપોદરા પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ હોવા છતાં ફરાર છે

બધું જો વાતાવરણ ખરાબ થતું હોય ગુજરાતનું તો આ રાજ્યના ગૃહ ગૃહમંત્રીને પણ ખબર પડી જોઈએ મુખ્યમંત્રીને પણ ખબર પડી જોઈએ કે તમારા શાસન દરમિયાન આ શું થઈ રહ્યું છે તો આ બંને આરોપીને કાયદાકીય રીતે કેટલા ગુનાઓ દાખલ છે તે અને જ્યારે એ લોકો ગયા છે તો પોલીસ પ્રોટેક્શન હાર હતા ગાર્ડ હતા આ બધા સીસીટીવી ફૂટેજ કોલ રેકોર્ડિંગ આ બધું પ્રી પ્લાનિંગ સાથે થયું હોય એવું માનું છે તો સઘન તપાસ કરવામાં આવે અને આમાં જે પણ

તો બરાબર એને આ વિષય તપાસ ખાસ કરીને કાપોદરા પોલીસ સ્ટેશન સુરત પોલીસ સ્ટેશન કમિશનર ને પણ જાણ થાય કે કાપોદરા પોલીસ સ્ટેશન ફરિયાદ છે તો અત્યારે કેમ બે ફરે છે બરાબર